પાદરામાં વહેલી સવારેથી જ ધોધમાર વરસાદ. પાદરામાં અત્યાર સુધી ઓછો થયો છે વરસાદ. વહેલી સવારેથી જ વરસેલા ધોધમાર વરસાદના કારણે સમગ્ર પંથકમાં ઠંડક ફેલાઈ. પાદરા ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. પાદરાના લુણા, તાજપુરા, ગણપતપુરા, જાસપુર, ગાયજગોરિયા, સરસવની, વીરપુર, આમળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદ. વરસાદના કારણે અનેક જગ્યાઓ પર પાણી ભરાયા. પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા. ફૂલબાગ, જકાતનાકા, પાણીની ટાંકી, ચોકસી ચેમ્બર, નવા એસટી ડેપો, જાસપુર રોડ સહિતની જગ્યાઓમાં ભરાયા વરસાદી પાણી. સમગ્ર તાલુકામાં પસરી ઠંડક.
આ વાઇપર બંધ.
સવારે પડતો હતો, હે? વહેલી સવારથી મેઘરાજાની.
ભારે વરસાદથી લોકો પરેશાન.